ભાજપ પ્રમુખની નિમણૂક પહેલા સંકલન સમિતિની બેઠક મળી. ભાજપ પ્રમુખની નિમણૂક પહેલા સંકલન સમિતિની બેઠક મળી. વડોદરા શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ માટે ગતરોજ ફોર્મ સ્વીકારવામાં આવ્યા હતા. તે બાદ આજે શહેર ભાજપ પ્રમુખના નામોને લઈને સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં ચૂંટણી પ્રક્રિયા માટે મોવડી મંડળ તરફથી નિયુક્ત ચૂંટણી અધિકારીઓ આવી પહોંચ્યા છે. ક્લસ્ટર પ્રમુખે જણાવ્યું કે બધા પાસાઓને ધ્યાને રાખીને નિર્ણય કરવામાં આવશે. પાર્ટી સંકલન સમિતિ પ્રદેશના અધિકારી છે. 44 સિવાયનું પણ કોઈ નામ આવી શકે છે. 44 પૈકી 3 ઉમેદવારોના નામની પેનલ બનાવીને તેને ઉપર મોકલાશે. સત્તા પક્ષ ભાજપ દ્વારા ચાલુ વર્ષે શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખોની ચૂંટણી યોજવામાં આવી રહી છે, જે અંતર્ગત ગત રોજ શહેર અને જિલ્લામાં ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં શહેરમાં 44 અને જિલ્લામાં 55 ઉમેદવારોએ નામાંકન ભર્યું હતું. બંનેમાં હાલના ભાજપ પ્રમુખ દ્વારા પણ દાવેદારી કરવામાં આવી છે. દાવેદારોની સંખ્યા જોતા આ ચૂંટણી ભારે રસાકસી ભરી થવા જઈ રહી છે. ત્યારે ફોર્મ ભર્યા બાદ આજે ચૂંટણી અધિકારીઓ તથા ક્લસ્ટર પ્રમુખની હાજરીમાં મહત્વની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જે પૈકી કોઈ એક પર મોવડી મંડળ પસંદગી ઢોળી શકે છે. આ તકે શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા ધારાસભ્યો સર્વે મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, યોગેશભાઈ પટેલ, ચૈતન્યભાઈ દેસાઈ તથા બાળુ શુક્લ હાજર રહ્યા હતા. બેઠકના અંતે ક્લસ્ટર પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે પ્રદેશ સંકલન પર્વ ચાલી રહ્યું છે. અમે જે કોઈ રજૂઆત મળી છે તે આગળ જણાવીશું. કમલમ જે કોઈ નિર્ણય કરે એ અમે જાહેર કરીશું. અમે જે કંઈ પણ જાણ્યું તે અમારે પાર્ટીને કહેવાનું છે. અમને જે કોઈ સૂચનો આવ્યા છે તે અમે ઉપર કહેવાના છીએ. તેમણે પણ કહ્યું અને અમે પણ કહ્યું, અમે વ્યક્તિગત રીતે સાંભળ્યા છે. પાર્ટીના રૂલ્સ પ્રમાણે સ્ક્રુટિની કરાશે. 14 નામો ઉપર મુકાશે. બધા પાસાઓને ધ્યાને રાખીને નિર્ણય કરવામાં આવશે. પાર્ટી સંકલન સમિતિ પ્રદેશને અધિકારી છે. 44 સિવાયનું પણ કોઈ નામ આવી શકે છે.
દેશની એકમાત્ર પાર્ટી ભારતીય જનતા પાર્ટી, કે જેમાં પંચાયતથી પાર્લામેન્ટ સુધીની ચૂંટણી હોય કે વોર્ડ સમિતિથી કેન્દ્ર સુધીની હોદ્દેદારોની પસંદગીની પ્રક્રિયા હોય, નાનામાં નાના કાર્યકર્તા વચ્ચે જઈને એમની વાત સાંભળીને લોકશાહી ઢબે એકમાત્ર પાર્ટી નિર્ણય કરે છે. આજકાલ પ્રદેશ સંગઠન પર્વ ચાલી રહ્યું છે, જે અંતિમ તબક્કામાં પહોંચ્યું છે.
અગાઉ 19 વોર્ડના પ્રમુખોની પ્રક્રિયા થઈ, એમાં પણ સંપૂર્ણ લોકશાહી ઢબે વડોદરા શહેરના બધા જ કાર્યકર્તાઓના સહકારથી મારા બંને સાથી મિત્રો કુશળસિંહ પઢેરિયા અને ડૉક્ટર સંજયભાઈ દેસાઈ એ જ પ્રક્રિયાને આગળ વધારતા હવે મહાનગર, જિલ્લો એના પ્રમુખની પ્રક્રિયાના ભાગરૂપે મને વડોદરા શહેર, જિલ્લો અને છોટા ઉદેપુર એમ ત્રણ જિલ્લાની જવાબદારી સોંપી છે. ગઈકાલે હું છોટા ઉદેપુર બેઠો હતો. આજે વડોદરા શહેરના સંકલન સમિતિના સભ્યો સાથે આ ચયન પ્રક્રિયામાં એમનો શું મત છે એ લેવા અમે ત્રણેય મિત્રો બેઠા હતા. વ્યક્તિગત રીતે બધાને શાંતિથી સાંભળીને એમના વિચારો અને સૂચનો અમે લીધા છે. આવતીકાલે સાંજે કેન્દ્રની ટીમ સમક્ષ મહામંત્રી વગેરે અહીંયા જે કંઈ રજૂઆતો અમને મળી છે એ રજૂઆત અમે કમલમ ખાતે જણાવીશું અને કમલમ પછી જે નિર્ણય કરે એ અમે જાહેર કરીશું.